બધાને નમસ્તે. મુખ્ય રોગનું અથવા તો દુખાવાનું કારણ પ્રજ્ઞાપરાધ અથવા તો અધર્મને ગણવામાં આવ્યું છે. એટલે આયુર્વેદમાં જે સિદ્ધાંતોનું વર્ણન છે કે વ્યક્તિ દુઃખ ના આવે અથવા તો રોગ ના આવે એ માટેની જે રજૂઆત કરી છે એને આ રીતે વિચારી શકાશે.
આયુર્વેદમાં એક બહુ ખૂબ સારી રીતે સિદ્ધાંતને વર્ણવ્યો છે અને આપ્યું છે જન પદ ધ્વંસ. એટલે જન એટલે માણસો, પદ એટલે સમૂહ અને ધ્વંસ એટલે નાશ થવો. એટલે વ્યક્તિગત મત છે. એકચ્યુઅલમાં એપિડેમિક જે થાય ને મહામારી, એને જનપદો ધ્વંસ કહે છે. એ તો ડેફિનેટલી એ અર્થ છે જ, પણ એક અર્થ આવો પણ લેવો પડશે. જન એટલે માણસ, પદ એટલે સમૂહ અને ધ્વંસ એટલે અટકાવવું અથવા તો કંઈ વિનાશ થવો. તો એક વ્યક્તિગત મત એ છે, શાસ્ત્ર કદાચ સંમત છે, મોટાભાગે છે જ, પણ અનુભવના આધારે વિદ્વાનોનો મત એવો છે કે જનપદોધ્વંસનો એક અર્થ પોતાના પરિવારની સાથેનો વ્યવહાર અને એમાં વિનાશની આવૃત્તિ એ પણ ગણવો પડશે. જેમ કે કોઈ પરિવારમાં દસ સભ્યો હોય તો પણ એ પદ ગણાશે ને સમૂહ ગણાશે. તો એક વ્યક્તિ એમાં બીમાર પડે અથવા એક વ્યક્તિને દુઃખ આવે તો નવની શું સ્થિતિ થાય? દસ કબૂતર હોય ને એમાં એક ઉપર પથ્થર મારી એટલે નવે ઉડી જવાના છે. એટલે સામાન્યથી લઈને વધુ અસર બીજા નવ વ્યક્તિ ઉપર થવાની જ. એટલે જનપદોધ્વંસની જે કંઈ ભાવનાત્મક રજૂઆત છે એમાં માત્ર ગામ, શહેર, જેમ કે અત્યારે ચાંદીપુરા વાયરસની પરિસ્થિતિ છે તો એ અમુક ગુજરાતના ભાગમાં એ વાયરસ સ્પ્રેડ થાય છે સેન્ડ ફ્લાયથી, એ વાત સાચી, પણ એકચ્યુઅલ પરિસ્થિતિ એ થાય કે એ સેન્ડ ફ્લાય મધમાખીની ભાવના એક પ્રકારની માખી છે, તો મધમાખી, મધ એટલે સન્માન અને માખી એટલે ડંખ થવાની પ્રોસેસ, એક પ્રકારનું જંતુ જે ડંખ કરે છે. એટલે ખરેખર વાસ્તવિકતા એ છે કે જે સન્માનની ભાવના નથી જે વ્યક્તિ પાસે, અપમાનની ભાવના એક અર્થથી વધુ આવી ગઈ છે, એની સાથે એવા પ્રકારની ઘટના બની ગઈ છે, એ સમયે એ પ્રકારના જંતુ આકર્ષિત થાય એની બાજુ અને પછી એને ડંખ આપવાની પ્રોસેસ આવે. એટલે બેઝ થીમને વિચાર આપણે એ કરવો છે કે આપણે એકબીજા સાથે જ્યારે વ્યવહાર કરીએ છીએ ત્યારે સન્માન સાથેનો, સ્વીકાર સાથેનો, સહાયતા સાથેનો વ્યવહાર છે કે અપમાન સાથેનો, અસ્વીકાર સાથેનો, અસહાયતા સાથેનો એ પ્રકારનો વ્યવહાર છે. એટલે ગુણથી જોડાઈએ છીએ કે દોષથી જોડાઈએ છીએ એ મેટર કરી જશે. એટલે પરિવારના સભ્યોને જનપદોધ્વંસ સાથે જોડી દઈએ ને તો પરિસ્થિતિ એ બને કે આપણે એક સમૂહનો નાશ થવો એટલે કંઈ મૃત્યુ થવું એ વાત નથી, પણ અમુક સમય સુધી એમને ડેમેજ રહેવું, એના કાર્ય, એના જે લક્ષ્ય છે, એનું સોલ એજન્ડા જે છે એમાં આગળ ન વધી શકે. એટલે પરિસ્થિતિને આપણે આ રીતે વિચારવા પ્રયત્ન કરીએ કે આ પ્રકારના જનપદોધ્વંસ થાય મોટા ભાગે આમ ઘરે નથી થતું કે એક વ્યક્તિને વાયરલ થયું હોય એટલે પછી અમુક દિવસ પછી બીજાને થાય, પછી ત્રીજાને થાય, એમ કરતાં બધાને વારાફરતી વારો આવી જાય. એટલે બધા એમ કહેતા હોય કે ભાઈ હા, અમારે જો ને આ બાળક ક્યાંકથી સ્કૂલમાંથી ઇન્ફેક્શન લઈ આવ્યું અને પછી બધાનો વારો આવી ગયો. એ વાત સ્વીકારીએ, ના નથી, બધા વ્યાધિ થયા એ વાત સ્વીકારીએ, પણ એમાં ક્યાંક ને ક્યાંક એ દોષની ભૂમિકા છે. આપણે એકબીજાને અસ્વીકાર આપ્યો છે, અસહાયતા આપી છે, અપમાન આપ્યું છે, એ દોષ આપવાના કારણે પછી બધાને વ્યાધિ થયા છે. એટલે એને આપણે જનપદો ધ્વંસ તરીકે અત્યારે હાલ પૂરતું સ્વીકાર લઈએ. એટલે જનપદો ધ્વંસની જે ચિકિત્સાનો ક્રમ આપ્યો છે એમાં ઔષધો ખૂબ સારી રીતે વર્ણિત છે. બીજા જે નોન ફાર્માસ્યુટિકલ પેરામીટર્સ આપ્યા છે એમાં સ્પષ્ટ રીતે શિવા નામ ઉપસેવનમ, શિવના નામનું સ્મરણ અથવા તો શિવ નામ ઔષધિ તરીકે આપી છે. એટલે નામ એટલે એ શબ્દ તરીકે લઈએ, એટલે સૌથી સર્જનાત્મક શબ્દ એ શિવ નામને લઈએ. એટલે પરિસ્થિતિ એ બને કે જે મંત્ર છે એ મંત્રનો સ્પષ્ટ અર્થ એવો લેવો છે કે મન વત્તા અત્ર. એટલે આપણું મન છે એ આપણી લાગણી પોઝિટિવ રહેવાની છે, એટલે વિચાર સારી રીતે પોઝિટિવ જ રહેવાના છે. જો લાગણી નબળી પડી તો પરિસ્થિતિ એ બને કે વિચાર પણ નબળો પડ્યો. એટલે હૃદયમાં લાગણી સ્થાપિત રહે, હૃદયમાં કરુણાનો ભાવ સ્થાપિત રહે, હૃદયમાં શિવત્વ સ્થાપિત રહે, એ ભાવથી લાગણીને ચાર્જ કરવાથી મનનો વિચાર પણ ચાર્જ થાય, સ્થિર અને યોગ્ય વિચાર આવે, એ માટે મંત્રની ભૂમિકા છે. આયુર્વેદમાં જે કાંઈ રજૂઆત કરી છે ગ્રહની, ગ્રહનો બહુ સ્પષ્ટ અર્થ વિચારવો છે. ગ્રહ એટલે અટકી જવું, જકડાઈ જવું. એટલે ગ્રહની જે ચિકિત્સાના જે ક્રમ આપ્યા છે નોન ફાર્માસ્યુટિકલ, જેમાં કાળજી છે અથવા તો જેમાં ઔષધ નથી, એ નોન ફાર્માસ્યુટિકલ ચિકિત્સાની પદ્ધતિમાં ઔષધિ આપી છે પણ બીજા ક્રમે આપ્યું છે, પહેલા ક્રમે મંત્ર જાણ કરીશ. એટલે પરિસ્થિતિને રીતે વિચારવી છે કે એક શિવ નામ અને એક મંત્ર. એટલે શિવ નામ સાથે જોડાયેલો મંત્ર એટલે પંચાક્ષર નમઃ શિવાય અથવા તો ષડાક્ષર વિચારીએ તો ઓમ નમઃ શિવાયને ગણી શકાય. મારા સાહેબથી મને જે સૂચના મળી છે એ પદ્ધતિ પ્રમાણે સ્થિતિ એ બને છે કે એ નમઃ શિવાય બોલવામાં કોઈ મોટાભાગે મંત્રની શું થતી હોય છે, દીક્ષા લેવી પડે, એ દીક્ષાના આધારે પરિસ્થિતિ ચાલે, પણ એ વેદોક્ત મંત્રો છે, એટલે વેદ તો બધા માટે છે. શુક્લ યજુર્વેદના એક રુદ્રાષ્ટક અધ્યાયના વર્ણનમાંથી એ આવે છે, નમઃ શિવાય ચ શિવતરાય ચ, એવા કન્સેપ્ટ સાથે ત્યાંનું વર્ણન છે. એટલે એ નમઃ શિવાયનો શું મિનિંગ લઈએ અથવા ઓમ નમઃ શિવાયનો શું અર્થ લેવો, તો ઓમનો સ્પષ્ટ અર્થ થાય છે બ્રહ્માંડનો ધ્વનિ. નાસા સંસ્થાએ ખૂબ સારી રીતે સંશોધન કરી દીધું છે કે આખી યુનિવર્સની રિધમ છે, જે સાઉન્ડ છે એ સાઉન્ડ ઓમ છે. ઓમ અ ઉ મ, એટલે અ ઉ મ બેઝિકલી એ ડિનોટ કરે છે બ્રહ્મા વિષ્ણુ મહેશને, અથવા તો સર્જન કરતા, પાલન કરતા અને સંહાર કરતા.
ઉત્પત્તિ, સ્થિતિ, સંહાર અથવા સત્વ, રજ, તમ અથવા સર્જન, ફરિયાદ, વિનાશ અથવા વાયુ, પિત્ત, કફ. એટલે બેઝ થીમને રીતે વિચારવી છે કે જે બ્રહ્માંડનો ધ્વનિ છે એ મોટાભાગે દરેક મંત્ર પણ ઓમથી મોટાભાગે શરૂ થતા હોય છે. એટલે આપણા યુનિવર્સનો જે રિધમ છે અથવા તો એમ પણ કહી શકાય કે આપણા બોડીમાં મોર દેન નાઇન્ટી પર્સન્ટ બધા હોલો ઓર્ગન્સ છે, આકાશ તત્વ છે. ધારો કે હિમાલયની પરિસ્થિતિ વિચારીએ તો આજે ત્યાં પૃથ્વી તત્વ છે, તો એની પહેલાં પાણી હતું, એના પહેલાં જ્વાળામુખી હતા અને એની પહેલાં ત્યાં ખાલીપણું હતું, સ્પેસ, એમ્પ્ટી સ્પેસ હતી. એટલે એ જે એમ્પ્ટી સ્પેસની પરિસ્થિતિ છે એને બ્રહ્માંડના ધ્વનિ તરીકે ઓમને સ્વીકાર્યું છે. એટલે પરિસ્થિતિ એ છે કે ઓમ એ બ્રહ્માંડનો ધ્વનિ છે. નમઃનો મિનિંગ થાય છે ઝૂકવું, નમવું, પ્રણામ કરવા. અને શિવાયનો સ્પષ્ટ અર્થ, શિવનો અર્થ છે ને શૂન્ય તરીકે લેવો. શિવનો અર્થ શૂન્ય થાય છે, અથવા જ્યાં ખાલીપણું છે, જ્યાં શૂન્યત્વ છે, ત્યાં નથી પોઝિટિવિટી નથી નેગેટિવિટી, એકદમ તટસ્થતા છે, શૂન્યત્વ છે, એ શિવની સ્થિતિ છે. અથવા તો શક્તિની મદદથી, શિવ શક્તિ, અર્ધનારીશ્વર જે સ્વરૂપ છે એમાં શક્તિની મદદથી શિવ પાસે પ્રચંડ ઉર્જા છે. એટલે પરિસ્થિતિ એ બને કે શિવાયનો સ્પષ્ટ અર્થ એ લીધે એ રીતે લેવો છે કે શિવને અથવા તો શૂન્યત્વને અથવા તો પોતાના હૃદયમાં સ્થાપિત શિવને, કારણ કે સતત ગ્રંથોનો અભ્યાસ વિદ્વાનોનો મત એ છે કે શિવને સ્પષ્ટ રૂપે કલ્યાણકારી અથવા તો ઉર્જાવાન અથવા તો ચેતના સ્વરૂપ વર્ણન સાથે જોડાયું છે. શિવ છે એ ડેફિનેટલી વ્યક્તિત્વ તરીકે તો પૂજ્ય છે અને જે કંઈ સાયન્સ છે એ પણ એ સ્વીકારે છે કે જે ચેતનાનું સ્તર છે અથવા કોન્શિયસનેસ છે, જે ઉર્જા છે, એ શિવ સ્વરૂપ છે. એટલે પરિસ્થિતિને એ રીતે વિચારવી છે કે જે આપણા હૃદયમાં ચેતના છે અથવા ઉર્જા છે એ શિવ સ્વરૂપ છે. એટલે આંતરિક સ્વને પણ શિવાય ગણાશે, પોતાની જાતને પોતાને શિવ સ્વરૂપ સમજવું છે. એટલે બેઝ થીમ એ રીતે વિચારીએ છીએ કે ઓમ એટલે બ્રહ્માંડનો ધ્વનિ, રિધમ ઓફ યુનિવર્સ, નમઃ એટલે ઝૂકવું અને શિવાય એટલે પોતેનો સ્વ એટલે આંતરિક સ્વ અથવા તો શૂન્યત્વ. એટલે સ્પષ્ટ અર્થ એ રીતે વિચારવો છે કે હું શિવને નમન કરું છું અથવા હું પોતાને નમન કરું છું અથવા હું દરેક વ્યક્તિમાં સ્થાપિત ચૈતન્યને, ઉર્જાને નમન કરું છું. એટલે બેઝિકલી આપણે એ વ્યક્તિની સાથે જ્યારે વ્યવહાર કરીએ અથવા તો જપ કરીએ ઓમ નમઃ શિવાયનો, અથવા કોઈ વ્યક્તિ મળે છે ત્યારે આપણે ઓમ નમઃ શિવાય એમ બોલીએ, તો પરિસ્થિતિ એ બને કે આપણે એ વ્યક્તિની સજાગતા, ચૈતન્ય, ઉર્જા અથવા એમાં રહેલું શિવત્વને પ્રણામ કરીએ છીએ. એટલે ફરી વાત એ આવે કે આપણે એ વ્યક્તિ સાથે ગુણથી જોડાઈ ગયા.
ઉત્સાહ, ધીરજ, વિશ્વાસના ગુણથી જોડાણા છે. એટલે આખી બેઝ થીમને આ રીતે વિચારવો અથવા તો આમે વિચારી શકે, સંસ્કૃત ભાષાની રચના થઈ છે તો સંસ્કૃત ભાષા ભગવાન શિવના નટરાજ નૃત્ય સાથે જોડાયેલી છે. એનું સ્ટાર્ટિંગ જે મુખ્ય ગ્રંથ છે લઘુ સિદ્ધાંત કૌમુદી, તો એની શરૂઆત જ ત્યાંથી આવે છે કે નૃત્યાવસાને નટરાજ રાજો નનાદ ટક્કા નવ પંચવારમ. એ નવ વત્તા પાંચ એટલે ચૌદ જે શિવસૂત્ર બન્યા છે સંસ્કૃત ભાષાના જે મુખ્ય અષ્ટાધ્યાયી સાથે જોડાયેલા, તો એ આખે આખા શિવ સાથે જોડાયેલા છે. એટલે જે કંઈ નાદ થાય છે એ નાદ શિવ સ્વરૂપ છે, અથવા તો યુનિવર્સના જેટલા પણ સાઉન્ડ છે, શબ્દ છે, એ શિવ સ્વરૂપ છે. એટલે સ્થિતિ જે બને કે આપણે મંત્ર જાપ કરીએ, પૂજા કરીએ, ડેફિનેટલી પાંચ કલાક, છ કલાક, એક કલાક કરી શકશું, પણ બાકીના સમયમાં જે શબ્દોનો વ્યવહાર થાય છે એમાં આપણે બીજા વ્યક્તિને ગુણ આપીએ છીએ કે દોષ આપીએ છીએ, એનું મેજર ઇમ્પેક્ટ લાવવું જરૂરી છે. એટલે ઓમ નમઃ શિવાયને આપણે આ રીતે વિચારવું છે કે જે ઓમ નમઃ શિવાય શબ્દ છે એ મંત્ર તરીકે આપણે સ્વીકારીએ, શિવ મંત્ર તરીકે સ્વીકારીએ, અને એ મંત્રને શરીરના સ્વાસ્થ્ય સંદર્ભે આ રીતે એને વિચારવા પ્રયત્ન કરવો છે કે એ બેઝિકલી શરીરના અવયવોમાં કઈ રીતે ચૈતન્ય સંગ્રહ કરે અથવા તો ઉર્જાનું નિર્માણ કરે.